અવેરનેસ નું આજે આયોજન કરવામાં આવ્યું હતું કેમકે ઘણી વાર આપણે જોયું છે મકર સંક્રાંતિનો છીએ પરંતુ કોઈક કોઈક ભૂલના કારણે આપણે જાનહાનિ પણ થતી હોય છે લોકોના મૃત્યુ પણ થતા હોય છે અને પશુ પક્ષીને પણ એનો ભોગ બનવો પડતો હોય છે અત્યારે આપણે વાત કરીએ તો એક જાન્યુઆરી બે થી લઈ અને એકત્રીસ જાન્યુઆરી બે પચીસ સુધી રોડ સેફ્ટી મંથની ઉજવણી થઈ રહેવા જઈ રહી છે એની અંદર

એ પ્રકારની હાનિ થતી હોય છે અને એમના પણ મૃત્યુ થતા હોય છે આપણે કહીએ તો જીવ એ બધાનો જીવ હોય છે અને જીવ બધાને વાલો હોય છે જાહેર જનતાને અને બીજી ઇન્સ્ટિટ્યુટને પણ એક વિનંતી કે તમે પણ આવી એક જાહેર જાગૃતિ માટેની એક પહેલ કરો કે જેના કારણે ઘરે ઘરે સુધી આવો મેસેજ જાય અને લોકો ચાઇનીઝ દોરાનો ઉપયોગ ના કરે અને લોકોની જિંદગી જે દોરવાના પસાવાના કારણે થઈ શકાય એને આપણે બચાવી શકીએ એવી બધાને અપેલ છે